નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેઘરજના બ્રાહ્મણ કોટડા ગામે બે મકાનમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના બ્રાહ્મણ કોટડા ગામે બે મકાનમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. નીરુ કટારા અને વલ્લભ કટારાના મકાનમાં આગ લાગી છે અને 10 મકાનોમાં ટીવી, પંખામાં પણ નુકસાન થવા પહોંચ્યું છે. મોડાસા પાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર આવે પહેલા બંને મકાન સંપૂર્ણપણે બાળીને ખાખ થઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.